અમે જઈએ છે.
આમાં ફોકસ.
લો મિત્રો, જય માતાજી. આપણે મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. ઈતિકાબેન શું કરે છે? ઈતિકાબેન હવારમાં જાય ગઈ ને મામા રે મળ્યા છે રમવા. ઈતિકા, શું રમેશ? હે ઈતિકા, શું રમેશ તું? દડાએ.
આમાં ના તાલા.
તો ઈતિકાબેન દુકાને ગયા તા ને અને મામા હારે ભાગ લેવા. હું ઈતિકા ભાગ લાવી?
દડિયું કે દડિયું દડિયું લાવી.
હે ઈતિકા, હું ભાગ લાવી? હું છે ઈ? નાની ગોળિયું. મામા આયા છે, આપણે શું બનાવવાનું છે અટાણે હવે? પાતરા બનાવવા છે.
આયા છે. તમે આયા. બેન કરા આયા છે. તમે જઈએ છે.
આમાં ફોકસ.
તો મસ્ત મજાના ઈતિકાબેન બપોરા કરવા બેસી ગયા છે.
મમ્મી, મારા ખાય છે. મારા એમ કરો. મામા આયા છે. જાય ખાવા. ઈ પાતા છે.
પાતરા બનાવ્યા છે.
હા.
જવું છે ઈતિકા જાગીને હવે?
ગાજી ગાજી.
જાગીને ભાગ લેવા. તો હાલ હાલ, હું આવું છું, પૈસા આર્યા.
પૈસા માપવા છે.
હો હા.
હિતિકાબેન ભાગ લઈને ખીરી હાલતા થઈ ગયા છે હવે. હમ હે હિતિકા, હિતિકા શું લેવી બેટા? હે હિતિકા,
હે ફ્રેન્ડ.
ગલું આવ્યું. જો હિતિકા હાથ કરે જાના. હિતિકા શું આવ્યું? ગલું આવ્યું. તો એ શું ખાસ? જો વેરાણો
નહીં, હા, મેં અને તાર પપ્પાએ માર્યું ને તો વયું ગયું.
એ વયું ગયું બેટા,
બાય.
બાય વયું ગયું. હેરખી બેજા. ક્યાં આવ્યું? હા,
હવે
વૈયા ગયા. જો આમ
શું કરશું તે? વૈયા જાય ઓલી શેરી ગેટ.
હું ના ક્યાંય ગલું નહીં જોતો. વૈયા ગયા નથી આયા, હમણાં આવશે. ક્યાં હે ઈતિકા ગલુડિયા? આઘા છે, આઘા છે. હાલું આવે હો, એના ઘરે જાય છે.
ધૂળ જા લીએ જા એક ગલોડિયા.
હિતિકા ફડાક્યા ફોડવા છે? ફોડવા છે તો હાલા ફોડતે. કા બીક લાગે છે? હું ફોડતો આવું? હું ન ફોડું, મામા ફોડે તો કોણ ફોડે?
હું ફોડતો હોઉં? તો કોણ?
હું એક ફોડતો આવું હો. આમ આખો જાય, આમ ફોડતો આવું.
તાળીયું પડે બેન, તાળીયું પડે.
ઓલો આમ મુમલે ગયો દો.
જો ઈતિકાબેન દડે રમે છે ને મામા હારે.
હાલ.
હવે ઓલા દડાને માર.
આવા દો.
હો.
ઓલા.
હું
ફડાચા.
તો હું કેસ તું?
ફડાચા ફોડવી. હા, ફોડવા જ છે. જો આ લઈને આવ્યો હું. તો આવડા આવડા ફડાચા તાર માથા ઉપર ફોડવા.
મામા ફડાક્યા લાયા. બીક લાગે છે.
તને બીક લાગે નીતિકા? હે, તને ફડાચા બીક લાગે છે? હા, આવો તો રમજો.
જો મસ્ત મજાના ઈતિકાબેન વાળું બરોબર બેસી જશે.
હા,
બેન કરો, મારા મામા છે, આબી છે, મારું બીજે છે, મારું દૂધ બધાય વાળું કરવા, બધાય ખાવા. બેન કરા બહુ થાય છે,
હા.
બહુ થાય આ છે. કુતરા ભગા.
હમણાં ફોડવો છે ફડાચો. તને બીક લાગે છે ફડાચા થી? હે ઈતિકા, તને બીક લાગે ફડાચા થી? બીક લાગે? એક
એમ પીક નો આગે, હું તારું પાડું એમ એમ નો પીક આગે,
તો કેમ બીક લાગે તને?
એમ પીક નો આગે.
તો કેમ બીક લાગે? હે, ફૂટે એટલે બીક લાગે.
હા.
એક હવે તને બીક લાગે છે?
ના ના
હાલ આપણે બી ફડાચો ફોડતા હે.
ના ના, મને બહુ પીક આગે. ભગા ભગા ભગા, મને પૂછાયો છે.
હમણાં ફોડવો હે, અહીંયા અહીંયા ફોડવો હમણાં અહીંયા. કાલ વહી જવાનો હો.
માર ઘરે હું કાલ વહી જવાનો છું.
ને એમાં માખું છે, એમાં માખું છે.
વહી જવાનું.
મારી આ આપી ગાડી થી. હા, મારી ઉઠે ઉઠે.
તું ઈતિકાબેન અને મામા એ રમી લીધું છે. હવે અમારો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. તો તમને ઈતિકાબેનનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કર.
આ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બાય.